ભગવદ્ ગીતાના અદ્ભુત જ્ઞાનના સુવિચારો. ગીતા જ્ઞાન. કર્મ કર, ફળની ચિંતા ન કર. મનુષ્યનું અધિકાર ફક્ત કર્મ કરવા સુધી છે, ફળ ભગવાનના હાથમાં છે. આત્મા અવિનાશી છે. તે ન તો જન્મે છે, ન તો મરે છે. શરીર બદલાય છે, આત્મા નથી બદલાતી. મન પર વિજય મેળવનાર સાચો યોદ્ધા છે. જે પોતાનું મન જીતે છે તે આખું જગત જીતે છે. અહંકાર વિનાની ભક્તિ જ સાચી ભક્તિ છે. નમ્રતા, શ્રદ્ધા અને પ્રેમથી કરેલી સેવા ભગવાન સુધી પહોંચે છે. જીવનમાં જે થાય છે તે સારું જ થાય છે. જે થયું તે પણ સારું, જે થઈ રહ્યું છે તે પણ સારું અને જે થશે તે પણ સારું. દુઃખ અને સુખ સમાન માનો. જીવનમાં ઉતાર ચઢાવ આવે, પરંતુ મન શાંત રાખો. વિશ્વાસ એ ભક્તિનો આધાર છે. જ્યાં વિશ્વાસ છે ત્યાં ચમત્કાર છે. જ્ઞાન એ અંધકારને દૂર કરનાર દીવો છે. જ્ઞાનને દૂર કરવા માટે જ્ઞાનનો પ્રકાશ જ જરૂરી છે. ઇન્દ્રિયો પર નિયંત્રણ એ જ સાચો યોગ છે. યોગ એ શરીરનો નહીં, મનનો સંયમ છે. સત્ય અને કરુણા એ જીવનની શક્તિ છે. જે સત્ય પર ચાલે છે એને કોઈ હરાવી શકતું નથી. યોજનાથી જીવન ચાલે છે, પણ ભક્તિથી જીવન ધન્ય બને છે. બુદ્ધિ માર્ગ બતાવે છે, ભક્તિ માર્ગ પૂર્ણ કરે છે. જે મનુષ્ય પોતાને ઓળખી લે છે તે મને પણ ઓળખી લે છે. આત્મજ્ઞાન એ ઈશ્વર જ્ઞાનનું દ્વાર છે. લોભથી મન અંધ બને છે અને અંધ મન કદી સત્યને જોઈ શકતું નથી. મારા ભક્તો હંમેશા આનંદમાં રહે છે, કારણ કે તેઓ દરેક પરિસ્થિતિમાં મને યાદ કરે છે. મનુષ્યનો મિત્ર અને શત્રુ એ પોતાનું મન છે. જો મનને સંયમમાં રાખો તો તે મિત્ર બને છે, નહીંતર શત્રુ બને છે. જ્યારે તું દુનિયાની અપેક્ષાઓ છોડે છે ત્યારે તું ખરેખર સ્વતંત્ર થાય છે. જેના મનમાં શાંતિ છે તેનામાં ભગવાન વસે છે. અધર્મ જેટલો વધે છે તેટલો ધર્મનો અવતાર નિશ્ચિત થાય છે. અંધકાર જેટલો ઘેરો હોય તેટલી પ્રકાશની જરૂર હોય છે. મનુષ્યના વિચારો જ તેનું ભવિષ્ય ઘડે છે. જે વિચારો છે તે જ તું બની જાય છે. સમર્પણ એ પરમ ભક્તિનો આરંભ છે. પ્રેમ એ જ રસ્તો છે જે મને પહોંચાડી શકે છે. જગતમાં જે કંઈ થાય છે તે મારો જ સંકલ્પ છે. જે વ્યક્તિ સત્યને સમજે છે તે ક્યારેય ભયમાં નથી રહેતી. સાચો યોગી એ છે જે દરેક પ્રાણીમાં પોતાને જુએ છે. તમે જે કંઈ કરો છો તે મને અર્પણ કરો, એ જ ભક્તિ છે. જે મનુષ્ય હંમેશા સારા વિચારો કરે છે તેનું જીવન પણ પવિત્ર બને છે. દુનિયામાં સૌથી મોટું યજ્ઞ છે નિસ્વાર્થ સેવા. જીવનનો સાર એ છે કે તું પોતાને ઓળખી લે, પછી બધું સહેલું બની જાય છે. જ્યારે તું મન, બુદ્ધિ અને આત્માને એકરૂપ બનાવે છે ત્યારે તું ભગવાનને અનુભવે છે.
મિત્રો, આપની જ્ઞાન ગંગા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ બટન પર ક્લિક જરૂરથી કરજો, જેથી અમારા આવનારા જ્ઞાન ગંગા ચેનલના નવા વિડીયોનો નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. તો આવજો મિત્રો, ફરી મળીશું જ્ઞાનના નવા વિડીયો સાથે. જય માતાજી.